ભારત સરકારે man and made fibre MMF અને ટેક્સટાઇલના કી રો મટીરીયલ્સ પરથી ગુણવત્તા નિયંત્રણ ઓર્ડર ક્યુસીઓ નાબૂદ કર્યા બાદ સુરત સહિત દેશભરના ટેક્સટાઇલ ઉદ્યોગોને મોટી રાહત મળી છે. આ નિર્ણયથી ઉદ્યોગકારોને હવે વિશ્વભરમાંથી આયાત કરવાની સગવડ મળશે અને નિકાસ વધારવામાં મદદ મળશે. દક્ષિણ ગુજરાત Chamber of Commerce and Industry દ્વારા આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું કે કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રાલય દ્વારા જુલાઈ 2023થી પટા અને એમજીઈ અને એમએમએફના મૂળ દ્રવ્યો પર અને ઓક્ટોબર 2023થી પોલિસ્ટર યાર્ન અને એફડીવાય, પોય અને આઈડીવાય અને પીએસએફ પર ક્યુસીઓ લાગુ કરવામાં આવ્યા હતા. આ ઓર્ડર મુજબ બીઆઈએસ સર્ટિફિકેટ ધરાવતા જ ઉત્પાદકો ભારતમાં આ માલ વેચી શકતા હતા, જેથી આ મૂળ દ્રવ્યોની આયાત વ્યવહારિક રીતે બંધ થઈ ગઈ હતી. આના પરિણામે દેશમાં અનેક પ્રકારના સ્પેશિયાલિટી યાર્ન અને લાઇફસ્ટાઇલ ફેબ્રિકની ભારે અછત ઊભી થઈ હતી. આ સમસ્યાના નિરાકરણ માટે SGCCI, એફઆઈએસવી અને ફોગવા સિટી, નવી દિલ્હી, સીઆઈઆઈ સહિત દેશના વિવિધ ટેક્સટાઇલ સંગઠનોએ કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆતો કરી હતી. તેમણે કેમિકલ, ટેક્સટાઇલ, એમએસએમઈ મંત્રાલય અને નીતિ આયોગ સમક્ષ અનેક બેઠકો આયોજિત કરી હતી. ભારત સરકારે એમએમએફ ટેક્સટાઇલના મુખ્ય એમજીઈ, પાટા, રોય અને એફડીવાય, આઈડીવાય અને પીએસએફ પરના તમામ ક્યુસીઓ નાબૂદ કરી દીધા હતા. આ નિર્ણયથી ટેક્સટાઇલ ઉત્પાદનના ખર્ચામાં ઘટાડો અને નિકાસ ઉપપ્રમુખ અને ઉપમુખ ફેબ્રિકના ઉત્પાદનમાં વધારો થવાની સંભાવના છે. હવે ઉદ્યોગકારો વિશ્વભરમાંથી આયાત કરીને સુરત અને ભારતમાં તૈયાર માલ ખરીદી શકશે અને દેશના કુલ એમએમએફ ટેક્સટાઇલ ઉત્પાદનમાં સુરતનો 60% હિસ્સો હોવાથી આ શહેરના ઉદ્યોગકારોને આ નિર્ણયથી સૌથી વધુ ફાયદો થવાની અપેક્ષા છે. SGCCI અને અન્ય સંગઠનોના હોદ્દેદારો સરકારનો આભાર વ્યક્ત કર્યો છે.
Vijay Mewala, immediate past president, SGCCI. QCO 2023થી અમલમાં આવ્યો ત્યારથી સતત ચેમ્બર ઓફ કોમર્સ ઉદ્યોગની ચિંતા કરતી સંસ્થા છે, એટલે સતત રજૂઆતો કરતી હતી કે આની શું આડઅસર આવી શકે છે, એના લઈને રોજગારી ઘટશે, ગ્લોબલી આપણે ટકી શકવું હોય તો ગ્લોબલી ક્વોલિટી આપણે ના બનાવી શકીએ. જે ગ્લોબલી ક્વોલિટી ચાઇનાથી જે માલો આવતા હતા, જે યાનો આવતા હતા, તે યાન અહીંયા પ્રોડક્ટ થતા નહીં હતા. 15થી 16 જાતના યાનો નો ડાઉટ અહીંયાની સ્પિનર્સો એ બનાવવાની ટ્રાય ચાલુ હતી ને કરતા હતા, પરંતુ આ ક્યુસી ઓર્ડર હટવાથી હવે ઇઝીલી માલ અવેલેબલ થશે. અને ખાસ તો હું એવું કહું છું કે જે એક સરકારનો ગોલ છે કે એમએસએમઈઝને અને એન્ડ યુઝરને રિટેલ કાઉન્ટર પર માલ સસ્તો મળે. આજે જે માલો આવતા નહીં હતા તેને લઈને અહીંયાના માલોમાં જે પ્રાઇસ હાઇક થતી હતી, એને લઈને જે યાન મોંઘા થતા હતા ને એને લઈને જે કપડું મોંઘું થતું હતું, તે કપડાં પર હવે કંટ્રોલ આવશે. બહારથી સસ્તા યાનો આવશે, બહારના કોમ્પિટિશનમાં આ લોકોએ ઊભા રહેવું પડશે, જેથી કરીને વીવર સસ્તું વેચશે, રિટેલ કાઉન્ટર પર સસ્તું જશે અને છેલ્લે એન્ડ યુઝર્સને એ માલ આપણે સસ્તો આપી શકીશું. રોજગારી વધશે, એક્સપોર્ટ વધશે, સારી ક્વોલિટી થશે તો એક્સપોર્ટ બી વધશે. એટલે think globally but act locally આપણે કહીએ છીએ, તો ગ્લોબલી આપણે માર્કેટમાં ટકી શકીશું કે આપણા કરતાં બીજા દેશો છે, ચાઇના છે, તાઇવાન છે, બાંગ્લાદેશ છે, ઇન્ડોનેશિયા છે, એ લોકોની સામે આપણે રેટમાં બી ટકી શકીશું, કારણ કે બહારથી માલ કોમ્પિટિટિવ રેટમાં આપણે મળશે. કપડું સસ્તું થશે કારણ કે યાર્ન સસ્તું થશે. બહારથી જે યાર્નો આવશે એટલે જે ગેપ અહીંયા 60, 70, 70% માલનો જે અહીંયાનો વપરાશ અને 30% માલ જે ઘટતો હતો, તેટલો માલ બહારથી આવવાથી જે ગેપ ઘટશે, તેથી અહીંયા એટલા પ્રાઇસ હાઇક થશે નહીં, બ્લેક મની પ્રાઇસના થશે.
જી, આશીષ ગુજરાતી, SGCCI past president. હાજી. હા, આજે જે પ્રેસમાં જે આપણે પ્રેસ કોન્ફરન્સ કરી, એમાં જે ગઈ ક્યુસીઓને આપણે ગેઝેટ ઓર્ડરથી નાબૂદ કરવામાં આવ્યો છે, તો એ બાબતે સરકારનું ખૂબ જ સાહસિક અને આવકાર્ય નિર્ણય છે અને ક્યુસીઓથી હવે આપણું સારું યાર્ન આવતું થઈ જશે ગ્લોબલ કોમ્પિટિટિવ પ્રાઇસથી. અને એના લઈને આપણી પાસેથી જે ઇનોવેટિવ ટેક્સટાઇલ જે આપણે કહીએ, તો એ ટેક્સટાઇલ બનાવતા થઈ જઈશું, એના નવા ગાર્મેન્ટ બનાવતા થઈ જઈશું, ટેકનિકલ ટેક્સટાઇલ બનાવતા થઈ જઈશું. અને ખાસ કરીને જે અત્યારે યંગસ્ટરમાં જે એક્ટિવ વેર, તો એક્ટિવ વેરનો ક્રેઝ વધેલો છે, ડિમાન્ડ વધી છે આખા વર્લ્ડમાં, ઇન્ડિયામાં પણ, તો એ બધી ટેક્સટાઇલનું પ્રોડક્શન વધશે અને સાથે સાથે રોજગારી અને સરકારની જીએસટીની આવક પણ વધશે. ક્યુસીઓ એટલે ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર, એટલે ટેક્સ એ જે ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર એક નોન ટેરિફ બેરિયર તરીકે અત્યારે અડચણરૂપ હતું, તો હવે એ આજે હવે છૂટ હતી 2023 ઓક્ટોબર પહેલાં કે તમે ગમે ત્યાંથી પણ યાર્ન મંગાવી શકો છો, તો એ પાછી 2023 પહેલાંની જે સિચ્યુએશન છે એ પાછી આવી ગઈ છે. એટલે અમે એઝ અ વીવર ગમે ત્યાંથી પણ યાર્ન મંગાવી શકીએ.
Bureau report, BTS news, Surat.